આમ આદમી પાર્ટીનો આજે અમદાવાદ ખાતે એક ભવ્ય સદસ્યતા અભિયાન છે ને અલગ અલગ જિલ્લાઓમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે આ કન્વેન્શન સેન્ટર અમદાવાદ ખાતે પહોંચી રહ્યા છે. કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમની સાથે સીધી વાતચીત કરીએ. સર, ક્યાંથી આવો છો પહેલાં?
સુરેન્દ્રનગર જિલ્લો.
સુરેન્દ્રનગર જિલ્લો. શું છે આજે કાર્યક્રમમાં તમે આવ્યા છો? આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસ માટેની તૈયારીઓ આદરી રહી છે. કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ છે આગામી ચૂંટણીઓને લઈને ને કઈ રીતે જોઈ રહ્યા છો? વિસાવદરની જીત બાદ હવે ફરી આમ આદમી પાર્ટી જાણે કે ફૂલ ચાર્જ હોય એવું લાગે છે.
પહેલાં તો આખા ગુજરાતમાં જય ગોપાલ જય ગોપાલ હાલે. ચારે બાજુ જાઓ ને જય ગોપાલ જય ગોપાલ. આ કાર્યકર્તાનો ઉત્સાહ જ અલગ છે. આજ અમારા કેજરીવાલ સાહેબ આવ્યા છે, કાર્યકર્તા સંમેલન છે અને આજથી અમારું એક નવી શરૂઆત કરવાની છે અને આજથી નવો એક સૂરજ ઉગે ને એવો આનંદ છે.
તમે તો સૂરજ ઉગાડો છો, કાર્યકર્તાઓ મહેનત કરે છે, પણ નેતાઓ પાર્ટી છોડીને જતા રહે છે એનું શું?
નેતા ભલે આમાં તો એ ઉતાર ચઢાવ ઘણો આવે આવે ને જાય, પણ નવા નવા મતદારો કેટલા જોડાય છે, કેટલા હજી તમે જુઓ, હજી બે મહિના જવા દો, કેટલા માણસો નવા નવા જોડાય છે. અને આ રેલી નથી, આ રેલો છે. આ વિસાવદરની જે ચૂંટણી જે જીત્યા ને એ એક દિશા બતાવવાવાળી સીટ હતી, ત્યાંથી શરૂઆત થવાની છે.
અચ્છા,
ભાજપની શરૂઆત ત્યાંથી જ થઈ હતી અને પૂરું ત્યાંથી જ થવાનું છે. ભાજપનું પૂર્ણાવતી વિસાવદરથી છે. આખા ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે. લોકો ગામો ગામ મીઠાઈ વેચતા છે અને લાપસીના આંધણ મૂકતા છે ને ફડાક્યા ફોડતા છે.
પણ એ તો બે હજાર બાવીસમાં એવું દાવો થતો હતો કે ભાઈ આમ આદમી પાર્ટીની સરકાર બની રહી છે, કેજરીવાલ તો લખીને આપતા હતા બધાને, તો પણ પાંચ જ સીટ આવી માંડ.
આ સમય અને સંજોગ હોય, સમય સમયે બધું થતું.
અચ્છા,
સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટે એ વહી પુરુષ વહી ધા, બધું એનું છે. કાર્યકર્તા એના છે. તમે જુઓ નવા જોમ અને જુસા સાથે કાર્યકર્તા આગળ
અચ્છા, ભાજપ ભાજપ કામ આમ નથી કરી રહી છે.
પણ ત્રી ત્રી વર્ષ થઈ થઈ જાય છે. રસ્તા બેન દીકરીને ડિલિવરી રસ્તા ઉપર થઈ જાય ને એવા રસ્તા છે. હજી અમારા ગામડામાં દર ઉનાળે બે મહિના વેસાતું પાણીના ટેન્કર લઈને પીવા પડે, વેસાતું.
હમ આજે આજે
આજની તારીખમાં અમારા ચોટીલા તાલુકામાં આજની તારીખમાં
તો એ તો કે વિકાસ મોડેલ, વિકાસ સપ્તાહની ઉજવણી.
વિકાસ થયો એના કાર્યકર્તાનો, એના ધારાસભ્યનો, એના મળતિયા હોય કોન્ટ્રાક્ટર એનો થયો.
હમ
ક્યાંય આમ લોકોનો ક્યાંય નથી.
હમ
એટલી બધી જનતા ત્રાહીમાં પોકારી જાય છે કે અમે એક જ વાત કરશે, કાઢો, પરિવર્તન લાવો.
પરિવર્તન,
અને હવે મને તો એવું દેખાય છે કે ગુજરાત મોડલ ગોપાલ મોડલ આવું થવાનું છે, ગોપાલ મોડલ બનવાનું છે, એમાં કાંઈ મીનમેક નથી.
હવે ગોપાલ મોડેલ. પણ આમાં હું એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે આ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંથી દિલ્હીની કમાન સંભાળી રહ્યા છે, તો એ લોકો તો હવે પ્રચાર પ્રસાર કરશે, આવશે મેદાને, તો પછી પડકારો લાગે છે આમ આદમી પાર્ટી માટે રહેશે, કેમ કે ગઢ એમનો છે.
લોકો જ્યારે જાગૃત બને ને ત્યારે કોઈનો ગઢ કાંઈ આવતો નથી, કોઈનું કાંઈ. આ વિસાવદરમાં તમે જોયું, સામ દામ દંડ ભેદ બધું, પૈસા દારૂ ગુંડા બધું હતું, પણ જનતાએ એક નક્કી કર્યું હતું કે અમારે પરિવર્તન લાવવું છે, લાયા.
હમ ભાજપ વાળા તો એવું કહે છે કે વિસાવદર તો આમ આદમી પાર્ટીની હતી ને લઈ ગયા, અમને શું ફરક પડ્યો કે?
એ સમય સમય બધું હોય, એ તો એમ જ કે ને, એની પાસે ડબલ એન્જિનની સરકાર બોલે છે, પણ એમાં કેટલા કેન્દ્રના મંત્રી, ધારાસભ્યો, કેબિનેટો કેટલા મતતા હતા, કોઈનું કાંઈ આવ્યું?
હમ
એ જ રીતે આખો માહોલ બનવાનો છે ને એક ઝુંબેશ આખો લોક જાગૃત બનવાના છે. મતદારો રહ્યા ને અમે ત્રાહીમામ પુકારી ગયા છે.
હમ
તમે શિક્ષિત બેરોજગાર જુઓ, ખેડૂતો જુઓ, માલધારી જુઓ, મજૂરો જુઓ, વેપારી જુઓ, કોઈને બોલવાની મનાય, કોઈનું કામ કરવાનું નહીં, કોઈનું સાંભળવાનું નહીં.
હમ લોકશાહી લોકશાહીના પર ઉજવે છે આપણે તો.
આ લોકશાહી નથી, આ ઠોકશાહી છે. ભાજપની ઠોકશાહી છે. ગમે એની માથે ઠોકી બેસાડવાનું, કામ કાંઈ કરવાનું નહીં, બસ વાહ વાહ કરો, ભાજપ ભાજપ કરો, મજા મજા કરો.
પછી આપણી સાથે બીજા સુરેન્દ્રનગરથી કાર્યકર જોડાય છે. સર, શું કહેશો, સુરેન્દ્રનગરમાં એવા કયા એવા પ્રશ્નો છે કે આજે પણ સુરેન્દ્રનગરની જનતા પીડાઈ રહી છે અને એમને અમૃત મહોત્સવનો જે સ્વાદ છે તે ચાખ્યા નથી? કયા પ્રશ્ન છે એવા?
સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો હમણાં થોડોક સમય થયો. બધાને એવું હતું કે આપણને કંઈક વિકાસના એ મૂળચંદ ગામને મહાનગરપાલિકાની અંદર સમાવેશ કરવામાં આવ્યો. મૂળચંદ ગામની અંદર કેસરિયા બાલમ હોટલની પાછળનો એક વિસ્તાર છે, સ્લમ વિસ્તાર. છેલ્લા પાંચ વર્ષથી આ લોકો લડાઈ કરે છે પીવાના પાણી માટે.
અચ્છા, પીવાના પાણીની વ્યવસ્થા નથી.
પીવાના પાણીની વ્યવસ્થા નથી અને આજે પણ નથી. એમ જાતે લોકો પોતે મેનેજ પાણીની વ્યવસ્થા કરે છે.
હમ
હજાર બારસો રૂપિયાનો ટાંકો મંગાવવાનો, પાંચ દસ પરિવાર વચ્ચે ભાગે પડતા પૈસા વેચી અને પોતાના પૈસે એ પાણી પીવે છે. એટલે આ બધી જે વિકાસની જે વાતો રહે ને, વિકાસ હવે બહુ બહુ વધારે થઈ ગયો એમ. હા, વિક વિકાસ હવે ગાંડો થઈ ગયો, સમજ્યા?
અચ્છા, એટલે ગાંડો થયો છે એમ?
એટલે હવે લોકોના વિકાસ ગમતો નથી.
હમ
વાતો કાગળ ઉપર છે, અધિકારીઓ એસી રૂમમાં બેસીને બધા પ્લાન બનાવે કાગળ ઉપર, લોકો સુધી કોઈ પહોંચતું નથી. જે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હોવી જોઈએ, કરોડો રૂપિયાનું મંજૂર થતું હોય છે એના વિકાસના કામો પાછળ, પણ એ વરસાદી પાણીના નિકાલની ડ્રેનેજ લાઇનની તમે જુઓ, હું તમને એક વિડીયો બતાવું, એની અંદર ઢીચણ સમાણા પાણી. અમારું સુરેન્દ્રનગર જૈનોનું સુરેન્દ્રનગર કહેવાય.
હમ
જૈન સોસાયટીની અંદર ઢીચણ સમાણા પાણી, વરસાદ વયો ગયો એના પાંચ દિવસ સુધી પાણીનો નિકાલ નથી કરાવી શક્યા.
અચ્છા.
હા, આ સુરેન્દ્રનગર શહેરની વ્યવસ્થા છે. સુરેન્દ્રનગર નહીં, ગુજરાતના તમામ શહેરોની હાલત આ છે. અમુક બે ચાર સોસાયટીઓ સારી હોય એના વિડીયો શૂટિંગ ને બધા તાઇફા હોય છે એમના, બાકી સાચા વિકાસની કોઈ વાત ગ્રાઉન્ડ ઉપર કંઈ છે જ નહીં.
સર, શું કહેશો, એક તરફ આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, સ્વપ્નો દેખાડવામાં આવે છે ચૂંટણી સમયે, ને બીજી તરફ તમે કહી રહ્યા છો કે તમે જે સુરેન્દ્રનગરમાંથી આવો છો ત્યાં પીવાના પાણીના ફાંફા છે, ડ્રેનેજની જે સમસ્યાઓ, એટલે પ્રાથમિક સુવિધાઓ માટે લોકોને વલખા મારવા પડે, તો કઈ રીતે વિશ્વગુરુ બનીશું આપણે?
વિશ્વગુરુ તો ખાલી જે દલાલ મીડિયા છે એના દ્વારા જ વિશ્વગુરુ આપણે બની રહ્યા છીએ. બાકી વિશ્વગુરુના સપના આપણે જોઈ રહ્યા છીએ. આજથી પાંચ વર્ષ પહેલાં અમારા ધારાસભ્ય ધનજીભાઈ મેક્સનવાળા હતા, જેને જનતાએ ખોબલે ને ધોબલે મત આપેલા અને ઓસ્ટ્રેલિયા જેવું અમને સપના દેખાડેલા કે ઓસ્ટ્રેલિયા જેવું સુરેન્દ્રનગર સુંદરનગર બનાવશું.
અચ્છા
અને એમને પણ એક વચન લીધેલું કે હું જ્યાં સુધી સુરેન્દ્રનગરને સુંદરનગર નહીં બનાવું ત્યાં સુધી હાર નહીં પહેરું અને સન્માન નહીં લઉં અને ચા નહીં પીવું.
અચ્છા
તો ચાને બંધ કરી અને કોફી પીવાનું એમને ચાલુ કર્યું. કંઈ વાંધો નહીં, એમને ચાલુ કર્યું, એમને મુબારક. પણ આજે અમારું સુરેન્દ્રનગર છે એ આજે ધૂળિયુનગર થઈ રહ્યું છે, ખાડાનગર થઈ રહ્યું છે અને મહાનગરપાલિકાને હજી અત્યારે અમારું સુરેન્દ્રનગર લાયક નથી. ત્યારે આજે સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા જાહેર કરી અને આજે ગરીબ જનતાનો ખૂબ મરો થઈ રહ્યો છે, કેમ કે દબાણ હટાવવામાં હટાવે. જે પહેલાં મહાનગરપાલિકા સુવિધા શું જોઈએ, પાણી, રોડ, રસ્તા, એને મહાનગરપાલિકા કહેવાય અને એ સુવિધા આપવામાં નિષ્ફળ થઈ છે. આજે કમિશનર, ડેપ્યુટી કમિશનર અને કમિશનર સુરેન્દ્રનગરમાં અત્યારે હજી છ મહિના થયા છે તો એ બે અંદરો અંદર ડખા કરી રહ્યા છે. પરમ દિવસે રાત્રે સંકલન નથી અને એકાબીજી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે.
અચ્છા, સંકલન નથી.
ત્યારે આજે સુરેન્દ્રનગરનો વિકાસ ફેલ થઈ રહ્યો છે. ત્યારે પરમ દિવસે કમિશનરને કલેક્ટરશ્રીએ ઉધડો લીધો કે ભાઈ સુરેન્દ્રનગરની આવી હાલત કેમ છે? જો પ્રી મોન્સૂનની વાતો કરતા હોય તો આજે પ્રી મોન્સૂનમાં પણ આજે સુરેન્દ્રનગર અમારું ખાડાનગર થઈ ગયું છે. અમે તંત્રને પણ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરો એવી અમારી માંગ છે.
તો લાગે છે આમ આદમી પાર્ટી કયા મુદ્દાને લઈને લોકો વચ્ચે જઈ રહી છે ને શું આમ આદમી પાર્ટી આવશે તો આ બધું કરી બતાવશે જે તમે કહી રહ્યા છો?
આમ આદમી પાર્ટી કરી બતાવશે, કેમ કે આ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર શાસન ઉપર છે, તે શાસનના અહમમાં આજે જનતા પીડાઈ રહી છે. પણ સુરેન્દ્રનગરની જનતા વિધાનસભામાં બીજા નંબરે અમે રહ્યા હતા ત્યારે અમને હજી પણ વિશ્વાસ છે કે સુરેન્દ્રનગરની જનતા આમ આદમી પાર્ટીને મત આપશે. અને આજે પણ અમે સત્તા પર નથી, છતાંય અમે લોક વચ્ચે, જનતાઓ વચ્ચે જઈ અને અમે અમારી તંત્રને જગાડવાનું કામ કરી રહ્યા છીએ. હજી ગઈકાલની ઘટના કેવી તો અમારા કમલેશભાઈ કોટેચા ઉપર આ તંત્રે ફરિયાદ દાખલ કરેલ છે. ખોટી ફરિયાદ દાખલ કરી.
શાની ફરિયાદ દાખલ થઈ?
ફરિયાદ દાખલ એટલી કરી હતી કે ટ્રાફિક ચક્કાજામ કર્યો. જ્યારે રહેવાસીઓ, વાલમ પાર્કના રહેવાસીઓ દ્વારા કિચડ અને ઘરમાં પાણી ગયા હતા ત્યારે એ લોકો ચક્કાજામ કર્યો. ત્યારે આમ આદમી પાર્ટી તેમને સહકાર આપવા ગઈ હતી. ત્યારે સહકાર આપવા ગઈને ત્યારે આ લોકોએ અટકાયત ન કરી અને પછી તંત્રના અને ભાજપના ઇશારે.
તે લોકોને વલખા મારવા પડે તો કઈ રીતે વિશ્વગુરુ બનીશું આપણે?
વિશ્વગુરુ તો ખાલી જે દલાલ મીડિયા છે એના દ્વારા જ વિશ્વગુરુ આપણે બની રહ્યા છીએ. બાકી વિશ્વગુરુના સપના આપણે જોઈ રહ્યા છીએ. આજથી પાંચ વર્ષ પહેલાં અમારા ધારાસભ્ય ધનજીભાઈ મેક્સનવાળા હતા, જેને જનતાએ ખોબલે ને ધોબલે મત આપેલા અને ઓસ્ટ્રેલિયા જેવું અમને સપના દેખાડેલા કે ઓસ્ટ્રેલિયા જેવું સુરેન્દ્રનગર સુંદરનગર બનાવશું, અને એમને પણ એક વચન લીધેલું કે હું જ્યાં સુધી સુરેન્દ્રનગરને સુંદરનગર નહીં બનાવું ત્યાં સુધી હાર નહીં પહેરું અને સન્માન નહીં લઉં અને ચા નહીં પીવું.
અચ્છા અચ્છા
તો ચાને બંધ કરી અને કોફી પીવાનું એમને ચાલુ કર્યું. કંઈ વાંધો નહીં, એમને ચાલુ કર્યું, એમને મુબારક. પણ આજે અમારું સુરેન્દ્રનગર છે એ આજે ધૂળિયુનગર થઈ રહ્યું છે, ખાડાનગર થઈ રહ્યું છે અને મહાનગરપાલિકાને હજી અત્યારે અમારું સુરેન્દ્રનગર લાયક નથી. ત્યારે આજે સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા જાહેર કરી અને આજે ગરીબ જનતાનો ખૂબ મરો થઈ રહ્યો છે, કેમ કે દબાણ હટાવવામાં હટાવે. જે પહેલાં મહાનગરપાલિકા સુવિધા શું જોઈએ, પાણી, રોડ, રસ્તા, એને મહાનગરપાલિકા કહેવાય અને એ સુવિધા આપવામાં નિષ્ફળ થઈ છે. આજે કમિશનર, ડેપ્યુટી કમિશનર અને કમિશનર સુરેન્દ્રનગરમાં અત્યારે હજી છ મહિના થયા છે તો એ બે અંદરો અંદર ડખા કરી રહ્યા છે. પરમ દિવસે રાત્રે સંકલન નથી અને એકાબીજી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે.
અચ્છા, સંકલન નથી.
ત્યારે આજે સુરેન્દ્રનગરનો વિકાસ ફેલ થઈ રહ્યો છે. ત્યારે પરમ દિવસે કમિશનરને કલેક્ટરશ્રીએ ઉધડો લીધો કે ભાઈ સુરેન્દ્રનગરની આવી હાલત કેમ છે? જો પ્રી મોન્સૂનની વાતો કરતા હોય તો આજે પ્રી મોન્સૂનમાં પણ આજે સુરેન્દ્રનગર અમારું ખાડાનગર થઈ ગયું છે. અમે તંત્રને પણ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરો એવી અમારી માંગ છે.
તો લાગે છે આમ આદમી પાર્ટી કયા મુદ્દાને લઈને લોકો વચ્ચે જઈ રહી છે ને શું આમ આદમી પાર્ટી આવશે તો આ બધું કરી બતાવશે જે તમે કહી રહ્યા છો?
આમ આદમી પાર્ટી કરી બતાવશે, કેમ કે આ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર શાસન ઉપર છે, તે શાસનના અહમમાં આજે જનતા પીડાઈ રહી છે. પણ સુરેન્દ્રનગરની જનતા વિધાનસભામાં બીજા નંબરે અમે રહ્યા હતા ત્યારે અમને હજી પણ વિશ્વાસ છે કે સુરેન્દ્રનગરની જનતા આમ આદમી પાર્ટીને મત આપશે. અને આજે પણ અમે સત્તા પર નથી છતાંય અમે લોક વચ્ચે, જનતાઓ વચ્ચે જઈ અને અમે અમારી તંત્રને જગાડવાનું કામ કરી રહ્યા છીએ. હજી ગઈકાલની ઘટના કેવી તો અમારા કમલેશભાઈ કોટેચા ઉપર આ તંત્રે ફરિયાદ દાખલ કરેલ છે. ખોટી ફરિયાદ દાખલ કરી, ફરિયાદ દાખલ એટલી કરી હતી કે ટ્રાફિક ચક્કાજામ કર્યો.
શાની ફરિયાદ દાખલ થઈ?
જ્યારે રહેવાસીઓ વાલમ પાર્કના રહેવાસીઓ દ્વારા કિચડ અને ઘરમાં પાણી ગયા હતા ત્યારે એ લોકો ચક્કાજામ કર્યો. ત્યારે આમ આદમી પાર્ટી તેમને સહકાર આપવા ગઈ હતી. ત્યારે સહકાર આપવા ગઈને ત્યારે આ લોકોએ અટકાયત ન કરી અને પછી તંત્રના અને ભાજપના ઇશારે મોડી સાંજે અમારા કમલેશભાઈ કોટેચા છે એની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી. દસ દસ મહિલાઓ ઉપર અને બે જણ ઉપર, કાર્યકર્તાઓ ઉપર ફરિયાદ કરવામાં આવી.
શાની ફરિયાદ દાખલ? શાની દાખલ થઈ ફરિયાદ? કયા કેસ?
ફરિયાદ દાખલ તમે એક એક જો કટોકટી આવી હોય અને જે ઓલું થયું હોય, બાર મહિના જાહેરનામું ક્યાં હોય?
કલેક્ટર સાહેબના હુકમનું પાલન ન કર્યું એમ.
કલેક્ટરે પહેલી જાન્યુઆરીથી બાર ડિસેમ્બર સુધીનું બાર મહિનાનું જાહેરનામું પડેલું. આવા ક્યાં આવશે એવો કે ભાઈ ચારથી વધારે એકસો ચુમ્માલીસ બાર મહિનાનું આવું ક્યાંય હોય? હું તમને દેખાડું, કલેક્ટર જાહેરનામાનો ભંગ કરી અને ટ્રાફિક જામ કર્યો એના વિરુદ્ધમાં અમારા કમલેશ કોટેચા ઉપર ફરિયાદ દાખલ કરેલ છે.
અને એક તરફ આપણે લોકશાહીની વાતો કરીએ છીએ કે ભાઈ આપણને અધિકાર છે, લોકશાહી એટલી સરસ, આપણને આપણા દેશમાં વિશ્વની સૌથી મોટી લોકશાહી કહીએ છીએ આપણે.
હા, પણ વિશ્વની લોકશાહીની વાતો કરી રહ્યા છે એ ખાલી વાહ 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 કરી રહી છે. જ્યારે એકસો છપ્પન આવી છે એટલે એના અહમમાં છે આ સરકાર. પણ આવનાર દિવસોમાં આ જનતા આમ આદમી પાર્ટીને સાથ સહકાર આપશે અને આમ આદમી પાર્ટી જનતા વચ્ચે ખૂબ મહેનતી અને જોમથી આજે પણ લડી રહી છે અને આવતા દિવસોમાં પણ લડશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા સુરેન્દ્રનગરના આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ. તેમણે પણ અનેરો ઉત્સાહ દેખાડ્યો છે.
સુરેન્દ્રનગરમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે, એક તરફ વિકાસ મોડેલની વાતો થઈ રહી છે, બીજા તરફ ત્યાં પીણા પીવાના પાણીના ફાંફા છે, ડ્રેનેજનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે તમામ લોકો છે તે કહી રહ્યા છે કે હવે આગામી દિવસોમાં પરિવર્તન આવશે, પરંતુ હવે લોકશાહીમાં જનતા સર્વે સર્વા હોય છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં શું પરિણામ આવે છે ને કેવી રસાકસીનો જંગ ગુજરાતમાં જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા સમાચાર માટે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.